માનસિક સ્વાસ્થ્ય એટલે શું અને શારીરિક સ્વાસ્થ્ય જેટલું જ માનસિક સ્વાસ્થ્ય ઇમ્પોર્ટન્ટ શું કામ છે?
મન એવમ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષ. સંત રોહિદાસ, આપણે એક મહારાષ્ટ્રના એક સંત થઈ ગયા, એ એમનું એક ખાસ એક કાવ્ય છે, મન ચંગા તો કથરોટી મેં ગંગા. તમે મનથી પ્રસન્ન છો, ખુશ છો, તો તમે કોઈ પણ જીવનના કોઈ પણ આનંદ આરામથી ભોગવી શકશો. હવે માનો કે હું તમને કહું કે તમારી પાસે કરોડોની સંપત્તિ છે, તમારે કમાવાની ચિંતા નથી, બહાર નીકળો તમારે કોઈ કામ કરવાની ચિંતા નથી, બરાબર છે? તમે શરીરથી ચાલી શકો છો, સ્વસ્થ છો, કંઈ વાંધો નહીં. પણ એમ કે તમને ઊંઘ જ નથી આવતી, તમે સૂઈ નહીં શકો, બરાબર છે? કોઈ દિવસ સૂશો નહીં અને મગજ આખો દિવસ સતત સતત તણાવમાં જ ભરેલું રહેશે. શું તમે આખો દિવસ કોઈ જાતની ખુશી નહીં, કોઈ જાતની લાગણી જ નહીં અનુભવો તમે, બરાબર? બધું જ હશે તમારી પાસે, પણ કોઈ લાગણીનો અનુભવ નહીં થાય. મન હંમેશા તડપતું રહેશે અને ચિંતાતુર જ રહેશે. શું તમે આવી જિંદગી તમને પસંદ આવશે? રાક્ષસ હતો ને કુંભકર્ણ, એણે વરદાનમાં શું માગ્યું? મારે 6 મહિના મને સુવા દો, મારે શાંતિ જોઈએ છે. એટલે એક રીતે જોવા જાઓ ને, તમારી પાસે બધું જ છે, પણ મન શાંત નથી, ખુશ નથી, આનંદમાં નથી, તો તમારી ગમે તેટલી વસ્તુ તમારી પાસે હોય ને, એ બધી નકામી છે. હવે તમે મને કહો કે શરીર તમારે પહેલાં જોશે કે મન પહેલાં વધારે જોશે? તમારે સ્વાસ્થ્યની ચિંતા કોની વધારે કરવાની જરૂર પડશે? તમે બહુ એક નાનકડો દાખલો આપું તમને કે આપણે એક બહુ સરસ એક મૂવી આવ્યું હતું, આનંદ પિક્ચર કરીને, રાજેશ ખન્નાનું. રાજેશ ખન્ના કેન્સરથી પીડિત હતો, બરાબર છે? ટર્મિનલ સ્ટેજમાં હતો, બરાબર છે? એ સ્વસ્થ જીવન જીવી નહોતો શકતો કંઈ જરાય, બરાબર? શરીરથી કોઈને પીડા દેખાવાય નહોતો દેતો, પણ એની આસપાસ રહેનારા કોઈ લોકોને ખબર પણ ના પડી કે એ અસ્વસ્થ છે. મનથી એકદમ ખુશ, બરાબર? પિક્ચરનું નામ જ હતું આનંદ. આ જ વસ્તુ આપણને માનસિક સ્વાસ્થ્યનું ઇમ્પોર્ટન્સ બતાવે છે કે ખરેખર માનસિક સ્વાસ્થ્યનું જરૂરિયાત શું છે. કારણ કે માનસિક સ્વસ્થ હશે, માનસિક સ્વાસ્થ્ય સારું હશે, મન સ્વસ્થ હશે, તો દુનિયાની બધી જ ખુશી તમે મેળવી શકશો.